નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વડગામ તાલુકાના રૂપાલ ગામે શીતળા સાતમનો મેળો ભરાયો. વડગામ તાલુકાના રૂપાલ ગામે પવિત્ર શ્રાવણ માસ સાતમના દિવસે પવિત્ર ધામ શીતળા માતાજીના મંદિર ખાતે લોકમેળો ભરાયો, જેમાં તાલુકાના અને દૂર દૂરથી ભાવિક ભક્તો દ્વારા રૂપાલ ગામે આવેલ પવિત્ર ધામ શીતળા માતાજી ચરણોમાં શીશ નમાવી પ્રાર્થના કરી અને શીતળા માતાજી પોતાની મનોકામના પૂર્ણ કરે અને માતાજીના ચરણોમાં માનેલ મન્નતો કરી અને ભાવિક ભક્તોએ શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. અને મેળામાં જાતભાતની દુકાનો અને રમકડાના સ્ટોલ તેમજ મેળામાં નાના મોટા લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને શીતળા સાતમના મેળાની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં શીતળા માતાજી મંદિરના પૂજારીજીના દ્વારા શીતળા માતાજી સ્થાને આવેલ ભાવિક ભક્તોને કુમકુમ તિલક કરી માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે તેવા આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે મંદિર ટ્રસ્ટ, ગ્રામ પંચાયત તેમજ રૂપાલ ગ્રામજનો દ્વારા શીતળા માતાજીના મેળામાં આવેલ શ્રદ્ધાળુઓ માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છાપી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રમેશભાઈ પરમાર, I7 news Gujarati, Vadgam.